જંબુસરમાં 13 વર્ષની બાળકી પર રખડતા ઢોરનો હુમલો. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના જંબુસર શહેરના ટંકારી ભાગોળ વિસ્તારમાં શાળાએથી ઘરે જતી એક 13 વર્ષની માસૂમ બાળકી પર રખડતા ઢોરે હુમલો કર્યો હોવાના અહેવાલો મળી રહ્યા છે. હુમલા દરમિયાન બાળકી ઇજાગ્રસ્ત બનતા ત્યાં ફરજ બજાવી રહેલા એક ટીઆરબી જવાને તાત્કાલિક બાળકીને હોસ્પિટલ ખસેડી હતી. જંબુસર શહેરમાં રખડતા ઢોરોએ અડીંગો જમાવ્યો હોય તેવી સ્થિતિ હાલ જંબુસરમાં જોવા મળી રહી છે, જેના કારણે અનેક લોકોએ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જંબુસરમાં રખડતા ઢોરો દ્વારા અનેકવાર રાહદારીઓ પર હુમલો કરવામાં આવ્યો હોય અને અનેક લોકો ભોગ બની ઇજાગ્રસ્ત થયા હોવાના બનાવો બનવા પામ્યા છે. એવામાં એક 13 વર્ષની બાળકી શાળાએથી પોતાના ઘરે જઈ રહી હતી ત્યારે ટંકારી ભાગોળ વિસ્તાર નજીક રખડતા પશુઓ પૈકી એક પશુએ તેના પર હુમલો કરતા તે ઇજાગ્રસ્ત થઈ હતી. ત્યાં ટ્રાફિકમાં ફરજ બજાવતા ટીઆરબી જવાને સમય બગાડ્યા વગર તાત્કાલિક આ ઇજાગ્રસ્ત બાળકીને નજીકની હોસ્પિટલમાં ખસેડી હતી અને હોસ્પિટલ દ્વારા પણ આ બાળકીનું નિઃશુલ્ક નિદાન કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જંબુસરમાં આવા અનેક પશુઓ રખડતા હોય રાહદારીઓએ કેટલી વાર હુમલાનો ભોગ બનવું પડે છે, ત્યારે પાલિકા દ્વારા આવા પશુઓ બાબતે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. Reporter Bharat Parmar, BN news Gujarati, Jambusar.